નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો nikhrta gujarat news. સંસ્કાર ભારતી ગુજરાત પ્રાંત દ્વારા વિવિધ ક્ષેત્રના વરિષ્ઠ કલાકારોનું સંસ્કાર વિભૂષણ પુરસ્કારથી સન્માન કરાયું. રાજ્યપાલ આચાર્ય દેવવ્રતજીએ સંસ્કાર ભારતી ગુજરાત પ્રાંત દ્વારા આયોજિત સંસ્કારોત્સવ સમારોહના ગુજરાતના સંગીત, સાહિત્ય, કલા, નાટ્ય, નૃત્ય સહિત વિવિધ ક્ષેત્રના વરિષ્ઠ કલાકારોનું સંસ્કાર વિભૂષણ પુરસ્કારથી સન્માન કર્યું હતું. કલા ક્ષેત્રના મહાનુભાવોને અભિનંદન આપતા રાજ્યપાલ આચાર્ય દેવવ્રતજીએ કહ્યું કે કલાકારો, સાહિત્યકારો વિશેષ ગુણો અને સંસ્કારોથી સમાજને અને દેશને વૈચારિક રીતે સમૃદ્ધ કરે છે. સાહિત્ય, સંગીત કે કલા માત્ર મનોરંજનનું માધ્યમ નથી, મનુષ્યમાં સુસંસ્કારોનું સિંચન કરીને આત્માને આનંદિત અને આહ્લાદિત કરીને આધ્યાત્મ તરફ લઈ જાય છે. સંસ્કાર ભારતી 43 વર્ષથી ભારતીય કલા અને ભારતીય સંસ્કૃતિની સેવામાં સક્રિય છે. સંસ્કાર ભારતી એક વૈચારિક ચેતના છે, જે કલાના માધ્યમથી ભારતીય સભ્યતાને વૈશ્વિક સમુદાયને નૂતન દિશા દર્શન કરાવવાના આશય સાથે પ્રવૃત્ત છે. ભારતના 34 રાજ્યોમાં 1300 સમિતિઓના માધ્યમથી સંસ્કાર ભારતી સક્રિયતાથી કલા અને કલાકારોના ઉત્કર્ષ માટે કાર્યરત છે. આ પ્રસંગે સંસ્કાર ભારતીના ગુજરાત પ્રાંત પ્રમુખ અભયસિંહ રાઠોડે ઉપસ્થિત સૌ લોકોનું અભિવાદન કરીને તેઓને આવકાર્યા હતા. તેમણે આનંદપૂર્વક જણાવ્યું કે સંસ્કારોત્સવ કાર્યક્રમમાં પ્રાકૃતિક ખેતીના પ્રણેતા રાજ્યપાલ આચાર્ય દેવવ્રતજીની ઉપસ્થિતિ એ આપણા સૌ માટે ગૌરવપૂર્ણ બાબત છે.